હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. ચોકલેટ ચોકલેટ નામ સાંભળતા જ દરેકના મોંમાં પાણી આવી જાય, ખરું કે નહીં? તો આજે આપણે આ ચોકલેટ ઘરે સરળ રીતે બનાવીશું. વળી ધોરણ દસ અને બારની બોર્ડ એક્ઝામ આવી રહી છે અને પછી સ્કૂલના બાળકોની પરીક્ષા પણ આવશે, તો ચોકલેટ ઘરે બનાવી અને બાળકોને આપી શકાય. માર્કેટમાં મળતી ચોકલેટ કરતાં ઘરે બનાવેલી ચોકલેટ ખૂબ જ ઓછી કિંમતમાં તૈયાર થાય છે અને ટેસ્ટી તો એવી બને કે એકવાર બનાવ્યા પછી વારંવાર બનાવ્યા જ કરીએ. ખૂબ જ ઓછી ચીજવસ્તુથી આ ચોકલેટ આસાનીથી બની જાય છે અને દરેકને બનાવતા પણ આવડી જાય તેવી રેસીપી છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો જરૂર લાઈક કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો એના માટે જોઈશે થોડા ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ, પિસ્તા, છ સાત કાજુ, છ સાત બદામ અને એટલા પિસ્તા એને ટુકડા કરેલા છે. અને ડાર્ક કમ્પાઉન્ડ અને મિલ્ક કમ્પાઉન્ડ, આ બંને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાંથી મળી શકે છે. તો આ બંને પાંચસો પાંચસો ગ્રામના પેકેટ છે, પણ એટલા આપણે નહીં જોઈએ, આપણે માપ માપ પ્રમાણે લેવાના છે. એકસો પચીસ ગ્રામ ડાર્ક કમ્પાઉન્ડ અને એકસો સિત્તેર ગ્રામ મિલ્ક કમ્પાઉન્ડ, અને પછી બાકીના વધે એને આપણે ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકાય અને પછી આપણે જ્યારે ઈચ્છા થાય ત્યારે ચોકલેટ બનાવી શકાય. અને ચોકલેટ ભરવા માટે આ સિલિકોનની ટ્રે આવે છે, આ પણ માર્કેટમાં મળી જાય છે અને ગ્રીસ કરવાની જરૂર રહેતી નથી. તમે પ્લાસ્ટિકની ટ્રેમાં પણ ભરી શકો અને આપણે આઈસ જમાવીએ છીએ તે ટ્રેમાં પણ ભરી શકાય. તો આ અલગ અલગ ડિઝાઇનમાં મળતી હોય છે, તો આ ડિઝાઇન બાળકોને ખૂબ પસંદ આવશે. તો હવે ગેસ ઓન કરી અને એક પેનમાં એક ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે કાજુ, બદામ, પિસ્તા ઉમેરી દઈશું. અહીંયા તમે બીજા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો, જેમ કે અખરોટ છે, લીલવા છે, તમારી પસંદના તમે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો. તો આને આપણે શેકવાના છે, ધીમી ફ્લેમ રાખવાની છે અને એકાદ દોઢ મિનિટ જેટલું શેકી અને પછી આપણે એને લઈ લઈશું. વધારે પડતા ડાર્ક ન થઈ જાય એ ધ્યાન રાખવાનું છે. તો હવે શેકાઈ ગયા છે તો હવે એને ટ્રાન્સફર કરી લીધા છે. અને હવે પહેલાં આપણે ડાર્ક કમ્પાઉન્ડ લેશું. તો આ પાંચસો ગ્રામ છે, એમાંથી આપણે એકસો પચીસ ગ્રામ લેવાનું છે. ચાર ભાગ છે તો આપણે એક ભાગ લઈ લઈશું અને બાકીનું આપણે પેકેટમાં મૂકી અને ફ્રીજમાં રાખી દેવાનું. પછી જ્યારે બનાવવું હોય ત્યારે આપણે છ સાત કલાક પહેલાં બહાર લઈ લેવાનું. હવે મિલ્ક કમ્પાઉન્ડ, તો આ પણ પાંચસો ગ્રામનું પેકેટ છે, પણ આ થોડું વધારે જોઈશે એટલે આપણે એકસો સિત્તેર ગ્રામ લેવાનું. આના ત્રણ પીસ છે તો એક પીસ આપણે લઈ લઈશું અને બાકીનું પેકેટમાં પેક કરી અને રાખી દેવાનું ફ્રીજમાં.
હવે ગેસ ઓન કરી અને એક પેનમાં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી પાણી ગરમ થાય, ઉકળવા લાગે પછી આપણે એક જાડા તળિયાવાળું વાસણ રાખવાનું છે અને એમાં આ ડાર્ક કમ્પાઉન્ડ અને મિલ્ક કમ્પાઉન્ડના પીસ કરી અને ઉમેરી દઈશું. તો આના બને તેટલા આપણે નાના ટુકડા કરવાના. ફ્રીજમાં થોડી વાર વધારે આપણે પહેલાં કાઢેલું હોય તો એ ટુકડા એના નાના થઈ શકે. હવે આપણે એને આવી રીતે પલટાવી અને ચલાવતા રહીશું, જેથી એ ઓગળી જાય અને આપણે મેલ્ટ કરવાનું છે. અહીંયા પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. પાણી ઉકળી ગયું છે એટલે એની વરાળમાંથી જ આ મેલ્ટ થતું જશે. તો આપણે સતત એને ફેરવ્યા રાખશું, ચલાવતા જઈશું એટલે જલ્દી મેલ્ટ થઈ જાય. હવે આમાં આપણે બીજું કંઈ નથી ઉમેરવાનું, ઘી, માખણ કે સુગર કંઈ પણ આપણે આમાં ઉમેરવાનું નથી. ખૂબ જ થોડા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે અને દરેકને બનાવતા આવડે એવી આ રેસીપી છે. તો આપણે સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, આ ધ્યાન રાખવાનું છે. એકદમ આપણું લિક્વિડ એકદમ થઈ જાય સરસ કણી વગરનું, ત્યારે એ તૈયાર થઈ જશે ચોકલેટ જમાવવા માટે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ લિક્વિડ આપણને દેખાય છે કણી વગરનું. તો આપણે એને સારી રીતે ચલાવી લઈશું અને કોઈ ગાંગડી હોય તો એ પણ આપણે એને દૂર કરી દઈશું, અંદર મિક્સ થઈ જશે. હવે શેકેલું ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને એને પણ સારી રીતે અંદર મિક્સ કરી લઈશું. તો હવે આપણું લિક્વિડ તૈયાર છે, ચોકલેટ સિરપ. હવે આપણે ગેસ બંધ કરી અને નીચે લઈ લઈશું અને પાણીનું પેન છે એ એની ઉપર જ રાખવાનું છે આ લિક્વિડ, એટલે એવું ને એવું જ રહે. હવે આ સિલિકોનની ટ્રે છે એમાં આપણે આ ભરી દેવાનું છે. આને ગ્રીસ કરવાની જરૂર નથી, આસાનીથી નીકળી જશે. તો એના ખાનામાં આપણે સરસ રીતે ભરી દેવાનું અને પછી એને ટ્રેપ કરી લેવાની, એટલે સરસ ખાનામાં ક્યાંય જગ્યા રહી ના જાય. તો આને જમતા પણ વાર નથી લાગતી. ફ્રીજમાં એક કલાકમાં તો સરસ રીતે ચોકલેટ જામી જાય છે. તો બંને ટ્રે ભરી લીધી છે. હવે આપણે ફ્રીજમાં રાખવાનું છે, ફ્રીઝરમાં નહીં, અને એક કલાક માટે રાખી દઈશું. તો એક કલાક પછી આપણે ટ્રે બહાર લઈશું. તો એક કલાક પછી આપણે બહાર જોઈશું તો આપણી ચોકલેટ સરસ રીતે જામેલી દેખાય છે અને આસાનીથી બહાર નીકળી પણ જાય છે. તો આવી રીતે આપણી મનપસંદ ચોકલેટ બનાવી શકાય અને અલગ અલગ શેપમાં આ ટ્રે મળતી હોય છે, તો બાળકોને પણ આવી અલગ અલગ ડિઝાઇનમાં ચોકલેટ ખાવાની મજા આવી જાય. તો બધી ચોકલેટ આપણે કાઢી લઈશું અને સરસ રીતે વ્યવસ્થિત એને ગોઠવી દઈશું.
તો જોયું ને, ખૂબ જ આસાન રીત છે અને જલ્દી બની જાય છે. અને આપણે ફ્રીજમાં આ પેકેટ રાખી દેવાના, જ્યારે ઈચ્છા થાય ત્યારે બનાવી પણ શકાય. કેવી સરસ દેખાય છે ને, અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઈક કરજો. અને મારી બીજી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલની વિઝિટ લઈ શકો છો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને કોમેન્ટ પણ કરજો કે તમને આ ચોકલેટની રેસીપી કેવી લાગી. અને બાળકો માટે હવે ગરમીની સિઝન આવશે તો મારી ચેનલ પર મટકા ગુલ્ફી, અંજીર ગુલ્ફી અને ચોકલેટ ગુલ્ફી વિડીયો મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.